દિવસ રાત જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી લીધું છે, શિરામણ કરી લીધું છે, લાડવા હતા, ફાફડી હતી, ચણાના લોટના લાડવા અને ઘણું બધું લાહા લાડવાના, એટલે નાસ્તામાં પણ ઘણું બધું હતું અને નાસ્તો કરી લીધો છે. ગરમ ગરમ ભાખરી, માખણ અને ચા એવું બધું નાસ્તો કરી લીધો છે. ને હવે મારે ભરવા છે ઠેલા, એટલે કે અમારે જવાનું છે રાજકોટ અને ભાવનગરવાળા બધા પણ આજે જ નીકળે છે, તો એ પણ જવાના છે. તો હાલો તૈયારી કરીએ. રાણા સાહેબના તેડા કાલા સાંજના આવી ગયા છે, એટલે આજ તો જવાનું જ છે. ખેતરમાં વરસાદ તો એમ તો થઈ ગયો છે, પણ વાવણી હજી નથી થઈ. કેમ કે વાવણી હવે બસ જો પાછો એક બે દીમાં આવશે તો થાય, બાકી નકર હજી ત્રણ આંગળ ભીનું થયું છે, એટલે એટલામાં કાંઈ સાહજ કરાય નહીં, નકર બિયારણ બગડે એવું થાય. અને આ ભેહું અહીંયા જો અહીં ગારો કર્યો હતો ને તો ટેન્સ નાખી છે. અને આજે બધી બાંધી દીધી હોય, ફેરવી નાખ્યું, વાહિંદાને બધું થઈ ગયું છે, શિરામણ થઈ ગયા, વાસણ હજી બાકી છે, થોડુંક કામે બાકી છે, તો એ હવે આ બધા કરશે ને અમારે નીકળવાનું મોડું થાય છે. તૈયારી કરી લઈએ. આપણે આપણા ઠેલા ભરવા મળીએ, જવાની તૈયારી કરવી જોઈએ ને. હવે રાજકોટ ભેગા નહીં થઈ, બહુ ઝાઝા દિવસથી આવ્યા હે રોકાવા. હજી તો જો કપડાં તો ફેરે લઈ આવી જ નહોતી ઝાઝા, પણ હે ને આ ભાવનગરથી ડબલાને બધું મંગાવ્યું હતું, એ બધું ઘરે જઈને બતાવે. અત્યારે પેકિંગ થઈ ગયું છે. સાઈઝ ને દૂધ ને એ બધું ભરવાનું છે, તો એ બધું ભરવા મળશે હમણાંમાં. જો.
તો એને શું કામ હેરાન લઈ ગયો? એને ક્યાં લઈ ગયો?
ઢીંગુ નથી આવતી, ઢીંગુ તો ટ્રેનમાં આવશે તમારે ભેગી. તો જનકભાઈ બે ઉપડા ગાડી લઈને, ગાડી લઈને જાય છે. આ બધા ટ્રેનમાં જાહે 11 વાગે.
ખા.
ધીરે ધીરે આવી ગયો માં દીકરા. આવ ધીરે પૂગી જાવ કઈ હમણાં મારા દીકરો કઈ ખોટા થોડા.
એ આવજો કાના.
વધી જાય તો હેરાન થાય.
Valam આવજો. એ કાના આવજો. અમારા અનુ એમ કે કાના આવજો.
થોડું ઓછા રાખજે, ઘેર ને ઘેર પડ્યું રહેવાય.
કહી દે ટાટા બાય બાય કહી દે.
હા, બહાર હમણાં ના જાજે, મજા નથી કોઈ હું.
ટાટા.
હાલો આવી ગયો.
તમે મૂકી જાવ.
કરે.
હાલો, તમે આ ગાડી બધા બેહો, ઠેલા ભાઈને કાઢો, હાલો. હાલો. ઠેલા ભાઈને કાઢ ઠેલા.
તમારે આ ફોર વ્હીલમાં નથી જવાનું? ફોર વ્હીલમાં જવું?
ટાબરિયા કઈ
એવા બધા મોટા નથી. તો પહોંચી ગયા છે અમે અમારા ઘરે રાજકોટ, એટલે કે જો ઠેલા ભરાઈ અને આવી ગયા છે અને સાઈઝના કેન ને દૂધ ને એ બધું મૂકી દઈએ. આ તુલસીમાનો અને એક ફૂલનો રોપ લઈ આવી છું ઘરેથી, તો પહેલાં એનું વાવેતર કરી દઈએ, ન કરી ફૂંકાઈ જાહે તડકાના. ના રસોડામાં બડા બૂટ પડ્યું ઈ જો અમારા રાણા સાહેબે મૂક્યું હતું ઈ તો ત્યાં કાંઈ અસર છે હવામાં, બધું બગાડી નાખી દીધું ને. અને આ સોકડી, ઓહો, વાસણ જોતા પાણી ભર્યું નથી, એમને રખડે છે બધું. અને હવે રૂમમાં જોઈ લ્યો, પાણીના કપડાં રખડે છે. જો આવી રીતના કપડાં કોઈ મૂકે? ઢગલા પડ્યા, મન થઈને ટેંગાડી દીધા. જો દશા દેવાઈ ગઈ હો રૂમની. બાથરૂમ એટલું ખરાબ કરી મૂક્યું છે, પાણી ભર્યું નથી. જો તા હવે આ બધું હું કામ કરી લઈશ ને ત્યાં 4-5 દી એમને વયા જાય સરખું કરવામાં જ તે. જો બધું રખડે છે. આ બાથરૂમને જોયું નથી હજી, હું હકીકત છે. બહુ બગાડી દીધું. ચાલો હળવે હળવે કરવા મળીએ. હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય, મારે કરવાની છે રસોઈ, જમવા પણ આવી જાહે. અને આ પેલા કચરા કાઢી લઉં અને પછી ગોળો વિસરીને ભરી લઉં. પાણીનો કેલબો મંગાવી લીધો છે તો આવી ગયો છે. એટલે એવું છે, તો હળવે હળવે મળીએ કામ કરવા, એટલે થઈ જાય. અને હજી ફ્રીજની દશા તો જોવાની બાકી પડીશ. શાકભાજીને બધું બગડી ગયું, કેરીને એવું જતો કીધું તું કે નાખી દેજો તો નાખ્યું નહીં. અને એના હાટું ખાવા મૂકતી ગઈ હતી તો એણે કાંઈ ખાધું નહીં.
તો પહેલાં ફ્રીજ સાફ કરી નાખું, કચરા કાઢી લઉં અને પછી રસોઈ બનાવી લઉં. જો વાસણ ને ચોકડીને બધું કામકાજ થઈ ગયું છે અને કચરા કાઢી લીધા છે, રસોઈ બનાવી લીધી છે અને જમી અને કામ બધું થઈ ગયું છે. અને જો આ કપડાનો ઢગલો દેખાય છે ને, આ બધોય ધોવાઈ ગયો છે અને હજી બે દોરી તો બહાર ભરી છે કપડાની, હુકાણા નથી. અને આ બધા કપડાં હંકેલવાના છે, પછી ટાઈમ મળે ને ત્યારે નિરાતે ઇસ્ત્રી મારવાની બાકી છે, તો એ બધું કરવાનું છે. તો હાલો કરી લઈએ. અને ભાવનગરથી વસ્તુ મંગાવી હતી તો એ બધી આવી ગઈ હતી. હમણાં જોશનાબેનને આવ્યા ત્યારે લેતા આવ્યા હતા, એટલે એ બધી વસ્તુને હવે આડાવરી કરી દઈ, કેમ કે ડબ્બા મંગાવ્યા હતા વસ્તુ બધી ભરવા માટે. આ જૂના ડબ્બા છે એ કાઢવાના છે ને નવા છે એ પાછા રાખવાના છે, એટલે ટ્રાન્સફર કરવાનો છે. જો આમાં બધા ભર્યા છે ને એ બધા. અને હમણાં પાછું 20 દિવસ થયા, તો હું 20-25 દિવસ થઈ ગયા છે હું ગઈ હતી એને પિયર, તો આ બધું હાવ ધૂળ ધૂળ ને બળાબૂટ થઈ ગયું છે. તો ફ્રીજ સાફ કરી નાખ્યું છે. હવે આ કપડાની રાતે પછી હકેલી લઈશ. પહેલાં રસોડાનું એક ખાનું સાફ કરવાનું છે, તો કરી લઈએ. શાકભાજી કંઈ હતું નહીં ને, તો શાકભાજી જો બધું લઈ આવીશ તો હું ગુવાર છે, સોળા છે, પછી ગલકા, રીંગણા, લીંબુ, ટમેટાં એવું ઘણું બધું લેવાનું હતું, તો એ બધું લઈ અને જો ધોઈ અને ફ્રીજમાં મૂકી દીધું છે. અને આપણે ફ્રીજ એ સાફ થઈ ગયું છે. હવે હજી આપણે ઘી ગરમ કરવાનું બાકી છે, તો એ કરી લઈએ. જો આ પ્લાસ્ટિકના ડબલા બધા હતા ને એ બધા કાઢી નાખ્યા છે અને આ કાચની બોટલ છે એ બધી સાફ કરી મૂકવાની છે. અને બાકી જો આ હમણાં નવા લીધા ને એ બધા ડબલા છે, તો એમાં આપણે બધી વસ્તુ ભરવાની હતી તે ભરી દીધી છે. 8 આવા મોટા લીધા છે અને બીજા આવા નાના હતા એ લીધા છે 4-5, અને બીજા એથી નાના છે થોડાક, એટલે એ બધા ડબલા લઈ લીધા છે. એટલે આપણે ઓલા કાઢી નાખ્યા, એટલે આમાં છે ને ગમે ત્યારે એમ કે આમાં ભીનું પોતું મારી દઈએ ને એટલે સાફ થઈ જાય અને વસ્તુ કંઈક જોતી હોય તોય આમાં દેખાય હામી કઈ રીતની શું વસ્તુ છે ને શું નહીં એમ, અને લાગે પણ સરસ. હજી અમારે ફર્નિચર તો કેદી થાહે, પણ આ એમ કે ડબલા ભાવનગર સ્કીમ હોય, સેલ હોય, ત્યાં રવિવારે તો બહુ ઝાઝા ભાવનગરમાં સેલ હોય અને વસ્તુ બધી સારી આવે અને સસ્તી પડે. એટલે મેં કીધું જો આ રાખીએ ને તો આ પ્લાસ્ટિકના બહુ ખરાબ થઈ ગયા છે અને લીટા પડી ગયા છે ને અમે ગમતા નથી, નાના મોટા આઈસ્ક્રીમોના ને એવા જ ભેગા કર્યા હતા. તો મેં કીધું આ ફેરવી નાખીને તો આ કાંઈક સારા લાગે ને બે થાય. ફર્નિચરની વાઈટે વાઈટે કંઈ લેવું નહીં તો અમને ભેગું નહીં થાય ને ફર્નિચર તો કેદી થાય વાઈટે ને વાઈટે. એટલે જો આવું કામ ખોયલું છે તો બધા ડબલામાં બધી વસ્તુ ભરી દીધી છે.
અને હવે જો હાલો હજી થોડાક બેગ છે ને એ આડાવડા કરવાના બાકી છે, તો કરી નાખીએ. અને પછી આપણે ગોખલો કરી નાખ્યો છે સાફ. અને આ બધું સાફ કરતી જાઉં ને મૂકતી જાઉં. જો આમાં બધામાં હે ને ધૂળ થઈ ગઈ છે બહુ જ, હમણાં નહોતી ને ઘરે, એમાં બધું જામી ગયું છે. એટલે હે ને કરવા માંડી તો થઈ જાય ને ટાણા હામું, તો એવું બધું છે. તો હાલો બધા સાફ કરવા માંડું, મૂકવા માંડું, એટલે થઈ જાય કામ. બહુ સરસ મજાના ડબ્બા ગોઠવી અને મૂકી દીધા છે અને મસ્ત ગોઠવાઈ ગયા છે જુઓ. અને બધા ટ્રાન્સફર કરી નાખ્યા છે, નવા ડબ્બા મૂકી દીધા અને જૂના હતા એ બધા કાઢી નાખ્યા છે અને એને બધાને ધોઈ નાખ્યા છે. કોઈને જોતા હશે તો આપી દે હું, નકર ભંગારમાં જાહે. હવે આ કપડાં હંકેલવાના છે, તો હાલો ધીરે ધીરે હંકેલી નાખીએ અને પછી ઇસ્ત્રી મારવાના ટાઈમ રહેશે તો આજે મારશું, નકર પછી આજ તો નહીં જ મારે, કેમ કે આજ સાંજ પડી ગઈ છે ને હજી કામ છે ઘણું બધું, એટલે આજે હંકેલી નાખીએ, પછી ઇસ્ત્રીના છે એ નોખા રાખી દે હું. હાલો મિત્રો, આજ તો જો કે કામ તો હોય બહુ જ અને ગામડેથી આવ્યા છે એટલે કામનો સ્ટોક થઈ ગયો હોય, એટલે બધું જો કામકાજ કરી છે. અને હજી કપડાં ધોવાનું તો 2 દિવસ સુધી હાલશે ત્યારે ધોવાઈ રહે, બધી સાફ સફાઈનું કામ 8 દિવસ હાલશે તો એ મેળ આવશે. કેમ કે આ વરસાદના હિસાબે પવન બહુ હોય એટલે વધારે ભાગે હે ને ધૂળ ને એવું બધું અંદર આ બધું ખરાબ થઈ ગયું છે, એટલે નિરાતે નિરાતે કામ કર્યા રાખશું, એટલે એવું છે. ને બસ જો અત્યારે છે ને હજી રસોઈ બનાવવાની છે, એટલે રસોઈ બનાવી લઈએ, જમી લઈએ. હાલો મિત્રો, બસ જો હે ને જમી કારવી અને થઈ ગયા છે એ ફ્રી અને એ ગયા છે કામ ઉપર અને મારે થોડુંક કામ છે તો એ કામ કરી લઈએ. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને બસ જો હે ને હમણાં થોડાક દિવસ તો ગમશે નહીં, હોરવશે નહીં, કેમ કે ત્યાં હાવ જલસા જ કર્યા છે બાપુના ઘરે, એટલે અહીંયા ડબ્બામાં પુરાઈ ગયા હોય એના જેવું લાગે છે, એટલે ગમશે નહીં. તો એવું શું કરીએ, હાયલા કરે. 2-3 દિવસ આ કામ હાલશે ને ઘરનું, ત્યાં તો વાંધો નહીં આવે, કામ કરતાં કરતાં ટાઈમે વયો જાય અને બેય થાય, એટલે એવું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર.